નમસ્તે રાસો સાહેબ રામુ દેસેઠ નો ટેકનિશિયન જગદીશ રાઠોડ હવે જો અહીં સાહેબની એટલી બેદરકારી છે જય સાહેબ ની આ રામુ દેસેઠ ફૂલ લોડે લોડ છે હવે સાહેબે એ તો અહીંયા જય ક્યારે હાજરી દેતા નથી પ્લસ કે સાહેબ બીજા બધી વખતની પેનલ્ટી કરે તો આ રિફિલિંગ બોટલ જો અહીંયા નજીક કરો અહીં ઝૂમ કરો આ રિફિલિંગ બોટલ ત્રણ અગિયાર પંદર થી બે અગિયાર હોળ અને આ મારા ખ્યાલથી બાર અગિયાર એકવીમ પૂરું થઈ ગયું છે આ જોવો આ એકવીમ

હા હવે બોલા આપણે કંઈક ઓલા જયું છે ઓલા સાહેબ એમાં કઈક તમને હાથે ખોટા રિપોર્ટ કર્યા તમારી કંપનીમાં રમતમાં ને હા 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 એ કઈક હે ને આપણે છવ્વીસ તારીખે કંઈક આઉટ સાઇડ હતો વેસ્ટિંગ પ્લાનિંગ હા એ દરમિયાન કઈક સ્ટાફ મોડો આવ્યો હતો અને સાહેબે બને એમો એમ પેનલ્ટીમાં સરપોઝ કરવા માટે બરાબર હા એટલે હા છોકરાવાળી વાત છે કે ભાઈ આ રીતનું છે તો જેટલો પેનલ્ટી મારે તો જોજો એમાં એવું છે છે ને અત્યારે પિટિશન એમાં તમારું નામ વડગામા સાહેબ છે એમાં ઈ લોકો એવું કે છે કે વડગામા સાહેબ કર્યું છે અમે કર્યું નથી વડગામા સાહેબ એમાં એવું છે હું નામ કયું તમારું મનસુખભાઈ હા મનસુખભાઈ રાઠોડ

મનશુભાઈ પણ અમે તો કરવા તૈયાર છે તમારો સ્ટાફ આવ્યો ન હતો સાડા છ વાગ્યા ને સાઈમ દીધો હતોપરવાઇઝર છે રમેશભાઈ બાબીર ગયા અને મેં ફોન કર્યો શું કન્ડિશન હતી તો કે ભાઈ આ રીતનું હતું જ બરાબર ધીમે ધીમે બધા આવતા થાય કે સાહેબ એ અમોણી બનાવી રહી છે મેં કીધું વાંધો નહીં પછી એજ્યુકેટિવ સાહેબ વાત થઈ મારે બરાબર એટલે કે ભાઈ આમ નું હાલે ને તેમ નું હાલે ને મારે માણસો જોઈએ નો ડાઉટ આપડે જો એ તમે જે સત્તા ઉપર હો નામદાર કોર્ટની અંદર કોઈ આરોપી ને કદાચ વેલા મોડું થયું હોય તો એનું સમજ નીકળે જ કાંઈ જેલમાં ન કાઢ દેતા નહીં નહીં જેલમાં ને કાઢવા અને પછી જે આ ડિસ્કશન થઈ ને સ્ટાફ આવી રહ્યા એટલે સ્ટાફે હું કીધું તો અમારે નોકરી એ જ કરવી કે અમે રીતે થઈ નીકળી જાય અને મને છે ને ખાલી માં બધાનો સાર્વજનિક સમૂહ માં એક રીજન લેટર આવ્યો તમે બધા જાય છે એટલે હજી હાલ ની તક મારે અહીંયા સ્ટાફ મળી હું મૂકી નથી આવી કોઈ વ્યક્તિ ને મેં આપી દીધું હોય કે ભાઈ તમે અત્યારે ખેતર કરો મારી પાસે સ્ટાફ નથી કારણ કે તાત્કાલિક આવી રીતે જો તમે મારી ઉપર એમઓએમ બનાવો અને કંપની છે ને મનસુખભાઈ કંપની ના જરાય શોખ ન હોય કે છોકરા પૈસા કાપી કે એવું કામ કરે આ લોકો હોય જેમાં આપડે સ્ટાફ જવાબદાર હોય તો એની પેનલ્ટી કાપે બાકી કોઈ પણ જાત ની બે રૂપિયાની કંપની પેનલ્ટી નો કરતી આપડે અત્યારે એની અમે હાઈકોર્ટમાં કાલે જઈશું હા હા એટલે તમારે તમે એ કંપની તરીકે તમારું આખું નામ એક લખાવું જોઈએ એટલે તમારું આખું નામ શું લખાવાનું છે મારું નામ છે વડગામા જયેશ કુમાર ધીરતલાલ ડી હા લખો લખી નાખો જયેશ કુમાર જયેશ કુમાર ધીરતલાલ ધીરતલાલ હા વડગામા વડગામા હવે આમાં તમારાથી ક્યાંનું એડજસ્ટ થાય એમ છે કે જેથી કરીને હાઈકોર્ટની દરા બધાની અમે ઓલા એમાં એવું એવું છે છે ભાઈ કઈ ટર્મિનેટ તમારે હોય હોય કે એને પૂછજો તમને તો વાત ને એ આવે ને તો જ અમે મારી છે હવે અમારી પાસે ટોટલ છોતેર સપ્ટેશન છે છોતેર માંથી બે સપ્ટેશન એવા છે કે જેમાં હાલતા પેનલ્ટી હોય સાહેબ એમ કે તમે આને કીધું મારો પેનલ્ટી

જો જનરલી હું વાત કરું ને પેનલ્ટી ની વધારે મેક્સિમમ પેનલ્ટી હોય ને તો મારે મોટા દરવા છે અને એક રામો છે બે મારે સપ્ટેશન માં વધારે પડતી પેનલ્ટી હોય બે બે સપ્ટેશન માં કામ કરે છે આ અમાર હું છે ભાઈ મારે અમારે 76 76 સપ્ટેશન છે બરોબર એમાં 6600 800 છોકરા એવા અમારા કામ કરતા હોય એમાં મોસ્ટ દલિત હોય ભાઈ છે તેમની સાથે કાર્યકર તરીકે મેં રજૂઆત કરી છે તમે તમારી રજુઆત કરો છો એ ઓકે છે એ જે કંપની તરફ તરફથી હું તમને રજૂઆત કરું કે જે આજે બન્યું મેટર

અત્યારે કરી છે અને આ માણસો ભોગ હડતાલ માટે ઉતરે છે એ વસ્તુ કોની થાયની વાત કરી છે કોના કેવાથી છે આવા એમ એસ કોના કોના કર્યા છે કોની કોની હાને એક્શનો લેવાની છે આપણે ઉચ્ચ અદાલતમાં સરકાર માં આમાં હે મનસુખભાઈ કેવું છે કંપની કઈ રીતે હોય આમાં જે વર્ક હોય તમને તો ખ્યાલ જ હોય મારે તમને બહુ સમજાવવું ના પડે તમે ના હું તમને કોઈ તો મળ્યો નથી ફર્સ્ટ ટાઈમ હું તમારી ટેલિફોન માં વાત કરું છું તો તમે એમ કીધું ને કે હું સામાજિક કાર્ય કરતા મારા યુટ્યુબ માં મનસુખભાઈ રાઠોડ આવે ને યુટ્યુબ માં ભુવા ભરાડી ની ચેનલ માં એ મનસુખભાઈ રાઠોડ પોતે બોલે છે સમજાઈ ગયું સમજાઈ સાહેબ નો ઓલ વિડિયો વાયરલ કર્યો ને હા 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 સમજાઈ તો લગભગ ગ્રુપ માં કઈક આવ્યું છે પણ હું કઈક ફ્રી થઈને મેં કીધું જોઉં પણ હું થઈ એ જોયું નથી હજી ઓકે જોઈ ને તમને

પેનલ્ટી સો ટકા જો મારે બાયોમેટ્રિક ન હોય કામ ન કરતા હોય એની હોય ને માં તો હું છે કે મારે સ્ટાફ નો હોય ને એટલે મારે પેનલ્ટી હોય અત્યારે કરન્ટલી કેવી કન્ડિશન છે જો અમારો સ્ટાફ ત્યાં નથી જેટલો સ્ટાફ ત્યાં કામ કરે છે એની મને પેનલ્ટી આવશે હા સાહેબ રહ્યો ને મારી તમને પેનલ્ટી જે આપે છે પણ મુદ્દા સાહેબ રિપોર્ટ કરે છે એ હાથો છે ખોટો છે એની તમે તપાસ કરી કેમ હું તમને રિપોર્ટ કરું છું કે ભાઈ આ સાહેબ છે તો તમે કહી શકશો કે ભ્રષ્ટાચારી છે કે સારો છે ના એમાં વસ્તુ કેવી છે અમારે તો ઓથોરિટી પરસનમાં ઈ જ આવે બરોબર છે ઈ સા હું તમને બધું તો આ સાથે સેવા રિપોર્ટ કરે આની અગાઉના કોઈ સાહેબે તમને રિપોર્ટ કર્યો તો કા સાહેબી એક જ કર્યા છે નહીં જો એમાં એવું છે કે આની પેલા છે ને આવી મોટી મેટર ઉત થઈ મેટર હતી નાના મોટી હતી બરોબર છે નાના મોટી પેનલ્ટી નોટ આવો મારી વાત સાંભળો કે અત્યાર સુધીની અંદર જે આ છોકરા પાંચ વર્ષથી નિયમ ફરજ બજાવે છે

એવું છે કઈ વાંધો તમે તમારો ફોટો મોકલજો હમણાં માં લગાડું છું કે ભાઈ આ કંપનીના સાહેબ આપ મનસુખ રાઠોડે પણ એની સાથે વાતચીત કરી વાંધો નહીં અને તમારો ફોટો કરી